મિત્રો, આપણે સખત મહેનત કરવામાં પાછી પાની ન કરવી જોઈએ, કારણ કે કોઈ પણ કામનું પરિણામ આપણી ઈચ્છા મુજબ નહીં, પણ આપણી મહેનત પ્રમાણે મળે છે. આપણે જેમ મહેનત કરીએ છીએ તે પ્રમાણે આપણે પરિણામો મળે છે. નિષ્ફળતાથી ડરવાની બદલે જો તમે તેમાંથી શીખો અને સખત મહેનત કરશો તો તમે સફળતા ચોક્કસ મળશે. માટે નિષ્ફળતાના ડરથી કામ કરવાનું બંધ ન કરો. જો તમે કામ કર્યા પછી નિષ્ફળ જાઓ છો તો તેમાંથી શીખો અને ફરીથી પ્રયાસ કરો, તો તમે ચોક્કસપણે સફળતા મળશે. કોઈ પણ કાર્યનું પરિણામ આપણી ઈચ્છા મુજબ નથી મળતું, આપણી મહેનતના આધારે પરિણામ મળે છે. તેથી આપણે મહેનત કરવામાં પાછળ ન રહેવું જોઈએ. સમસ્યા આપણે નબળા નથી બનાવતી, પરંતુ યોગ્યતા વધારે છે. સમસ્યાનો સામનો કરવાથી જ મોટો મોટો લક્ષ્ય સુધી પહોંચી શકાય છે. માટે જો મોટી સફળતા મેળવવા માંગતા હો તો સંઘર્ષ પણ વધારો કરો. સંઘર્ષથી ડર્યા વગર આગળ વધવાથી જ સફળતા મળશે. બીજા પર ભરોસો રાખવા કરતા પોતાના પર ભરોસો રાખો. બીજા પર રાખેલો વિશ્વાસ તૂટી શકે છે, પરંતુ આત્મવિશ્વાસ સફળતા અપાવશે. રાધે રાધે.